એ પકોડે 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 પકોડે, એ પકોડી 10માં 4 પકોડે. અહીં ઊભો રહેવા દેવા, આ જગ્યા સારી છે, ઘરાક આવે તો ઊભું રે. બધું કમ્પ્લીટ કરી નાખું હવે. માવો બાવો મરચું બરચું નાખું, થોડીક તીખી બનાવું આજ તો. બહુ ખાઈ જાય મારા બેટા.
લજી, ચમનું ધંધા પાણી ચાલે?
ધંધા પાણી શું ચાલે ભલો મોણા.
હા ને, પેલા અમને જયા હતા, તમે કહેતા હતા ખબર કાઢવા.
તો તમ તમે લવરીઓ કરવા મળ્યા હો, જઈને ના આયા?
હા, હોવો લે નહીં.
એ પકોડે
અરે અરે, શું હા ભલો માણા.
પકોડી ખાઈએ આપણે બે.
અરે ભલા, મારે નહીં ખાવી પકોડી.
અરે હું નહીં ખાઈ, ખાઈ પડશે.
એવું કરવું? હા.
હવે ખાઈ કાઢીએ હેડો ને.
અરે ભાઈ, 5 રૂપિયાની બનાય.
એટલે 5 રૂપિયાની બે આવશે.
એ 5 રૂપિયાની થોડી ખાવાની હોતી હોય.
તાર કેટલી ખાવી?
એ ભાઈ તું 20 નહીં બનાય.
20ની બનાય હે.
એને બનાવું?
હોવ હા હારી બનાવજે, હરખી બનાવજે, ને કઈ એક રૂપિયો નહીં મળે.
અલે હા, હારી બનાવે તમે તે એક તો અડીએ ચમ ચડ્યા.
હા બનાય હેડ,
ઓ ભાઈ, હારી બનાવજે, નકર ના હા ને.
અલે કશો વાંધો નહીં તમ તાર,
હવે ખોટું
મસ્ત તીખી બનાવું.
આમ તીખી બનાવજે, આ નકર હા ને થાપાયા વગર નહીં મેલે.
બનાય બનાય. હોવ
ના ના, મસ્ત બનાવું.
હોવ, એક તો આમથી હેડ્યા હે અને હેડારે હે બહુ.
ત્યાં હા, મરચું બરચું કેટલું નાખવું? હા, જો પા ડુંગળી મુંગરી તમારે દેખતા નાખું હું
કહેજો
હા નાખ, ડુંગળી ડુંગળી નાખ તું, તાર વાંધો નહીં.
પાછું. ઓવા
કેટલી કરી?
20 નહીં.
હા, ખાઈ શકશો ને
હોવ તા ચેલેન્જ બેલેન્સ હે ભાઈ, ચેલેન્જ વાળું
તો.
ચેલેન્જ વાળું નહીં
અલે
એવું રાખો ને તા
ના,
અલે, ભલો માણસ હે, ચાલસ ના હોય. આ ધંધો કરવા આવ્યો હો બિચારા.
ધંધો.
એક જ ડીશમાં બનાવું ને.
હવે એક ડીશ અમારે તો ચાલે.
હવ, એકમાં બનાવ, વાંધો નહીં, ચાલશે.
પાણી પાણી પીવાનું? હે
પાણી ના પેલો પાણી ના મસાલો
પાણી આલવું જ પડશે તો પાણી વગર થોડું ખાવાનું હોય.
હારું ઉભા રહેતા.
ને એવું બધું રાખજે ભાઈ. આ મસાલો હે ને, ઓવે રાખ ને, ચાલશે ને?
હવે હવે એ મસાલો હ.
હોવ
હા, ઘેર ના લઈ જતા, આપા મેલું હું.
હવે
અને હરખી બનાવજે હો ભાઈ.
મસાલો બહુ ના ખાઈ જતા. હા, એટલો જ રહ્યો હ.
ના, મસાલો તો નહીં ખાય, પણ તું ડુંગળી બુંગળી કાઢી મેલ ને.
પાણી બોણી હારું હક નહીં.
અરે ભલા મોણા સ્પેશિયલ પાણી હે, શું નહીં સારું?
પાણી પી. અને આ બટાકા તમે ફોલો હતા જોવો હો ને,
અરે કમ્પ્લેટ હે, તમારે દેખતા ત્યાં જોઈ લો ને તમે.
હરેલા બરેલા જ નહીં રાખતા ને?
પણ જોઈ લો, તમે જોઈ લો, નહીં કમ્પ્લેટ ના
હા, હરેલા નહીં રાખવાના,
એક ટેસ્ટ કરાવો હેડો પેલા.
હોય.
બરોબર?
અરે ટેસ્ટ ના હોય યાર, હજુ તો બોણી નહીં થઈ, તમારી જ વાત છે.
અલે તારે
એવું થયું?
ઓવા
અરે બનાય હે ને, તું બનાય ફટાફટ હેડ.
હાર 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 ભાઈ, બનાવ બનાવ બનાવ.
તા
જબરું હા તો ટેસ્ટ નહીં કરાવ.
અને હા ને,
અરે પણ બોણી નહીં થઈ યાર.
સ્વસ્થ રાખવાનું ચોખ્ખું, બરોબર?
અરે સ્વસ્થ છે, સ્વસ્થ.
કપૂરજી ખાઓ, તમે ખાઓ ખાઓ ખાઓ.
ના, તમે ખાવ ને. અલે બે બુડો,
અલે એ રાગે રાગે ભર, ઉતાવળ ના કરે. અને આમાં કશું ભર્યું હજો?
એટલે ભલા માણસ, તમે તાર આમાં મેકી રાખો ને.
આમાં કશું ભર્યું? આમાં ભર્યું કશું? ભર લે, ભર મસાલો ભર.
એટલે તમે બહુ રકઝક વાળા.
મસાલો આમાં નહીં ભર્યો.
એક તો 20 રૂપિયાની પકોડી ખાવી ને આખા ગામની માથાકૂટ કરો.
મારા મોસું ભર, પણ આમના મેં બધું ભરી જ દે તું.
આ લાગે પેલા ભૂખમાં આયા હેક શું?
આમના ભરી આલજે ને, મારી ઓછી હશે ચાલશે. કેવી લાગી? બરોબર હે ને?
લે તીખી કરું,
બરાબર બરાબર.
બરોબર હા.
બરાબર હે ને?
હમ
હવે પાછા કહેજો તીખી કરવાની હોય તો.
હમ
એટલે આ ભલા માણસ મારે નહીં ખાવાની.
એટલે એ
શું માણસ છે યાર,
અને આ ડાન્સમાં નહીં આ આપણે હરખી પકોડી ખાવ ને ભલો માણા હે ને.
જબરી બનાવ્યું હો.
આ ડોહો સુધર્યો જ નહીં અમારે.
પહેલે જ આવે હેક શું?
અને આટલી ઉંમર થઈ તો ડાન્સનો તો ભૂલતા જ નહીં.
વાત તો હજુ કચર કચર બોલાવે.
તો આ તપેલી હાલો તો કઈ જાય.
આ હારો ભૂખમાં આવ્યો હોય એવું લાગે.
એ એ એ એ એ હરખું બોલવાનું હા.
એ એ એ નહીં, હવે લો થઈ જવી ની.
અરે થઈ જાય.
હા થઈ જ જાય ને તા. અને આપણે કોરી બોરીનો રિવાજ નહીં હો.
હમ
ઓવા કોરી બોરી પકોડીનો રિવાજ નહીં. લો તોય તમને ભાગલી આલુ બે. આ એક તમારી ને કામની હો.
મારે તો ચાલશે, પણ હાલ ને બાપા એનો ભાઈ ના આ ડોહો ઉપાધિ કરશે આપણે.
ના ના, આલી આલી આલી. હવે મને લાગે છે એવું જ કે
ઓવા અને હા ને હાલજે એમને ખાવ જ ને ભાઈ.
આ ડુંગળી ના લેશો, અમે નાખેલી જ છે.
ચમ નાખેલી એવું થોડું હોતું હોય?
હા એવું તમે નાખી, આ અમે નહીં નાખી.
પૈસા નહીં આલવાના?
જો તો તમે અલગથી ડુંગળી ખાવ થોડું ચાલે.
અલે એ કકરાટ ના કરશો ને.
એ એ એ કપૂરજી કપૂરજી.
એટલે કાકા હેડી હેડીને થાક્યા હોય, કઈ ખવડાવો ને ખાવાનું હોય તો.
ઓ અલ્યા શું ભલા મણા, મારા જોડે રૂપિયો નહીં તું કે ખવડાવો ખવડાવો.
એટલે પણ કાકા પેટમાં રહેવાતું નહીં, ભૂખ લાગી મને તો.
હે એક કામ કર ભત્રીજા, પેલું પાણી છે ને પાણી પી લે.
હા, પાણી શું પેટ ભરાશે?
અલ્યા પાણી પીને તું ભલા માણસ પાણી પી ને એટલે તારા પેટમાં થોડુંક આ લાયબર ને ઓછી થઈ જશે.
હું થોડુંક પી લઉં અને તમારે પીવો છેડો.
પી લે પાણી. મારે કોઈ નહીં પીવું, તું પી ને. પેલા નરું ભૂખ્યો ભૂખ્યો પૈસો હોવો જોઈએ ને ખીચામાં, એમને એમ ચોહી લાવવાના.
ઓ કાકા, આ તોય પેટમાં તો ગડબડ જ થાય, ભૂખ લાગી મેં ઉદેડા આમ ચૂ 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 કરે હે.
હે
ઓવે કઈક ખવડાવો ને હેડો, આગળ કંઈક મળશે.
ભલે અહીં વગડામ શું હોય ભલા માણસ.
ત્યાં હું એટલે જ કહેતો તું કોઈ મારા નહીં આવતો મારા હંગાત.
અરે આવું પડે ભલા માણસ, એવું ના ચાલે.
તમે મને કશું ખવડાવતા જ નહીં યાર.
ઘેર ને ઘેર શું કરવાનું હે?
આગળ હેડો ને, આપણે કંઈક મળશે તો ખાઈ લઈશું.
હારે હેડ કશુંક મળે ને તો હું તને ખવડાવું હો.
ઓવે
નરું ખાઉં ખાઉં શું તાર એક તો અહીં રૂપિયો મળે નહીં ગધામને, આ રૂપિયાનું કામ તો કરવું નહીં તારે.
ભૂખ લાગે તો ખાવું પડે. લે ઓ કાકા, કઈક આઈડિયા મારશું હેડે તો તમે કઈક આઈડિયા મારજો ને તમે.
તારે ખાવું જ છે ને, આ કશુંક આવશે ને તો હે ને હું કંઈક કરું પ્લાન.
ઓહો ખાવું જ છે.
હે તું હેડ.
હાવ. ઓ કાકા, પકોડીની લારી દેખાય હે.
ઓ અલ્યા પકોડી બુડા, તું તો જબરો માણસ છું યાર.
હા, ભૂખ લાગી કાકા, હું શું કરું યાર.
એટલે ભૂખ લાગી પણ મારે જોડે પૈસા નહીં, તું કે પકોડી લારી પકોડી લારી, એ મફત ના હાલે, આપણા હગા નહીં. એ
પણ કઈક આઈડિયા મારજો ને તમે, બાકી ખાઈ લઈશું.
તાર પકોડી ખાવી છે ને તું હેડ, હું કંઈક કરાવું. હે પકોડી જ ખાવી છે ને તાર?
હેડો.
ખાવા મોડો ને ભળો ચાંદ ના ખાવા હોય.
આ ડોહો બા તો ચાંદનો મમરાય મમરાય કરે.
હા, શું થયું?
હું બેટો આવ્યો બેટો.
ઓ તારો ભલો થાય.
કાકા, આવતા રહો, આવતા રહો, આવતા રહો કાકા.
હવે શું કરવું?
હેડવાનું અમે તને વધતા પૈસા લે.
અમે પાછા આવીએ ખાવા.
ભલા મને બોણીમાં જ તમે હેડ્યા.
અલે અમે પાછા આવીએ ખાવા. તું
આઈએ પાછા.
હા જાઓ,
છે ને નાખી.
કાકા, આજ પકોડી મારે ખાવી છે.
આવજો પાછા. હા
પકોડી ખાવી તા?
ઓવા.
એ ભાઈ, તે રૂપિયાની કેટલી હાલે?
તો
અરે કાકા, રૂપિયા ને ના હાલે, તમે બોલો
રૂપિયાની 2 રૂપિયાની એક.
હે,
માણસ યાર.
એ જમાના જયા.
તો કેટલાની હાલે તું?
2 રૂપિયાની એક, 10 રૂપિયાની ચાર.
2 રૂપિયાની એક, 10 રૂપિયાની ચાર.
હા,
કાકા, 20 ની ખાઈ લઈએ આપણે.
પણ હું શું કહું, 2 રૂપિયાની એક, 10 રૂપિયાની ચાર, 8 રૂપિયાની બનાય.
હા હા.
8 રૂપિયાની ના બને, 10ની બને.
મામા ચાર જ લેવાની.
અરે ભાઈ, બને ને યાર હવે.
એ પણ ભલા મને 10ની 4 આવે
માં કાકો કે એમ કર ને તું યાર.
હાર હેર, તાર કેટલાની ખાવી? આ છોકરો ક્યાં ને એટલી તું ખવડાય હે પકોડી.
એવું.
હવ
કાકા, 20 ની બનાવી દો.
હા તો
20ની?
હા
હાર 20ની બનેલા કાકા.
સારું, આ બાજુ આવી જાઓ તમે.
હા, આકુડા ઉતારો કાકા.
ઓહો,
20ની ને તું તારે ખાવી હોય ને એટલી ખા, ચિંતા ના કરે તું. હા તારે તારો
હાર હાર.
પાણી પાણી પીવાનું?
કાકો બેઠો, પાણી નહીં પીવું તું પકોડી હાલ ના, છોકરાને ભૂખ લાગી.
હા નહીં, પકોડીનું પાણી.
એ તાર છોકરાને પીવું હોય તો મારે જ નહીં છોકરા.
ઓલે ભાઈ, પાણી તો જોશે જ તે ને.
એટલે મારે પૂછવું પડે ને યાર.
એમને એમ પકોડી હાલ લાગતી છે
એટલે ના હાલ લાગે એટલે જ કહું ભલા માણસ.
કાકા. આપણે જેટલી હોય ને એટલી ખાઈએ જ તે, આપણે ચો પૈસા આલવા.
એ તો હું તો તું ચિંતા ના કરે એટલે જ કહ્યું, તાર ખાવી એટલી ખાઈ લેજે દરે, તું ગભરાય નહીં.
હા, આપણે ખાઈએ ને એટલે ખાઈ જ લેવું હ.
પૈસા તું પૈસા ચિંતા ના કરે, તું તારે ખાવી હોય ને એટલી ખાઈ લે.
હા હા, એટલે ખાઈ જ લેવું.
હે ભાઈ બનાવ ફટાફટ, આ
બને બને ભાઈ,
હા લો
છોકરાને ભૂખ લાગી.
ફટફટ બને હે ને યાર.
ભલા માણસ, પેલા પાણી તો લો પેલા.
આ પાણી આ
ચાંદની એક તો પેટમાં
એટલે
છોકરાને હાલ ને,
ભૂખ લાગી હ.
તીખું બનાવું કે?
આ છોકરાને થોડીક શીખી બનાવજે.
તીખી બનાય, તીખી બનાય. કાકા, આને કહેજો ડુંગળી બુંગળી નાખે, કશું મય નહીં.
ઓ ભાઈ, આ મારા ભત્રીજાનો તું હે
અલે ભલા માણસ નાખી ડુંગળી.
અરે ભાઈ, પેલી ડુંગળી નાખ ને, તો ડુંગળી નાખ ને,
ને કે ડુંગળી નાખ ને.
તમે યાર એક તો લો બસ
હજુ નાખ.
લો.
અરે આ આમ લેતો જ નહીં.
એક કામ કર ને ભત્રીજા, તું ભલા મોણે એને મહી નાખ્યા વગર આપણે તાર ખાવી એટલું અમે જ લઈ લે ડુંગળી.
હા, એવું કરો, એવું કરો, એવું કરો.
અરે એવું ના ચાલે ભલા માણસ, મારે બીજા પણ ભલા માણસ
પૈસા નહીં આલવાના ભલા મોણા, વાત
કાકા,
મારે બીજા ગ્રાહક નહીં
કરે.
તમે ખાવા માંડો, તમે ખાવા માંડો.
સાચવવાના યાર.
અમાર મફત નહીં ખાવાની, જો કહી દઉં.
વાત સાચી, પણ મારે ગ્રાહક ના હોય બીજા.
ઘરાક હોય તે અમાર શું?
આ મારી લાગે તો આમાં લેજો તમારે મેં
પકોડી તો જબ્બર હે કાકા, મસ્ત.
હમ હમ
હા, તમે તો ચાલુ જ રાખો. હા,
હમ જોરદાર પકોડી બનાવી હો.
જોરદાર બના ભાઈ,
હમ
સમજો જોરદાર,
જોરદાર જોરદાર.
જેટલી ખાવી એટલી કહેજો. હા
તમે ચાલુ જ રાખો, અમે કહીશું એ તો.
એવું.
હોવા. ઓ કાકા, ઉતાર રાખો, ઉતાર રાખો, જલ્દી જલ્દી.
હમ
જલ્દી ખાવાનો
અરે તીખી બરાબર હે ને છોકરા?
ના, તું બનાવતો જ જા ભૈયાજી.
પપ્પા તાર કાકો મને નાખી એમ કહું હું.
ના, જબ્બર હા, જબ્બર પકોડી તો જબ્બર. હા
અરે તમારે હોવાની પકોડી થઈ જાય.
હમ
લા કોરી.
થઈ ગઈ કાકા મને.
અને
તા ભલા માણા હોવાની પકોડી થઈ શું થઈ ગઈ નહીં?
ખરું કરી લે.
ચાલી પકોડી થઈ.
ઓહો કાકા,
હોની થઈ જઈ.
વાણી થઈ ગઈ હે.
હવે બનાવો બીજી.
ના ના, હવે ખાઈ.
સારી ભત્રીજા.
જોરદાર હતી ને પકોડી.
જોરદાર જોરદાર. હા, ફરી આવીશું અમે, મારા કાકાને બી આવીશું ફરી,
બોલો તમે તો મારું. હા હા, વાંટો મારતો રહ્યો, આપણી લારી અહીંયા તો ઊભી રહે.
એવું
હા
ફરી આવીશું ફરી.
પારી મને બહુ તીખી લાગી હો.
એવું
કાકા
ઓય અલે એ કોરિયા ને ભાઈ, બહુ તીખી લાગી મને.
હો. ભલા માણા બે તો આલી હતી.
અરે કોરી હાલ ના યાર, મારા કાકાને
અલે હાલ ના,
એ 100 રૂપિયાની પકોડી મેલી બધી કોરી ના હોય યાર.
તીખું લાગ્યું હે.
હજુ તું મારા ભત્રીજાને ઓળખતો નહીં હો.
તો કોરી હાલ નકર નહીં હાલ લે પૈસા
કેમ?
થાપ આવશે હમણાં હો.
હો, પૈસા નહીં હાલવાની.
એટલે બુડા તમે તો એક તો બહુ ટાણી કરો.
તા તો જે થતું એ થશે.
એક મોરી ભરી હાલ મને, મોરી ભરી હાલ
હા મારી ભરી આલું, તીખી લાગે મારી ભરી આલું, પણ તમે એમ કહો કોરી હાલ તો હું તો તમને આલું યાર તમને. લો આ મારી.
ભત્રીજા.
હા
હું કહું તાર બીજું ખાવી જ નહીં.
ના, હવે નહીં ખાવી.
હા
ના, ધરાઈ ગયો હું તો, ધરાઈ ગયો હું તો ભાઈ.
એટલે બીજી હોવાની ખાઈ લો. એટલે ભલા માણસ હોવાની ખાઈ લો, મારા આટલો મસાલો પડે હું ઘેર જતો રહું.
પાણી
એટલે પાણી નહીં
વાણિજ ભાડા મોળ હાને યાર, 100 રૂપિયાની પકોડી ખાધી અમે તો.
આ રહી પીવો ને,
એ તને ભોન પડે.
શું બંધ પડે?
100 રૂપિયાની પકોડી ખાધી ને તું આ મસાલા વાળું પાણી પીવડાવું કે?
એટલે
પીવડાવવાનું કે
અલે પાણી તીખું લાગ્યું પાણી.
પણ પાણી નહીં. એટલે ભલા માણસ પાણી ના હોય પકોડી લારી હોતું હશે?
અલે આ પાણી જગ રાખો પર ડફો, તને ભોન પડે.
એટલે ના હોય યાર.
કાકા બહુ મગજ મારી નહીં કરી, આપણા જોડે એક તો પૈસા હે નહીં, બહુ મગજ મારી
એમ દુકાને એક કામ કરો,
ના ના, શું વાત કરે, પાણી જોઈએ જ ને.
નહીં કરવી.
પણ તમે એક કામ કરો ને, એ દુકાને હે ને પાણી બોટલ લઈ લેજો, જાઓ.
હા તાર કેટલા પૈસા છે? હો થયા ને છૂટા?
મારા 100 રૂપિયા થયા.
હા 500 નો આઠ.
અલ્યા ભલો માણસ હજુ મુહૂર્ત કરી ચોય છૂટા હોય, હજુ મુહૂર્ત જ કર્યું હોય.
હે
તો દુકાને જતા હેડો ને કાકા,
અલ્યા હા તો એક કામ કર, એ દુકાને જાઉં હું, ત્યાં છૂટા કરે ને તાર પૈસા અહીંયા દઉં 100 રૂપિયા.
એમાં આજ તો યાર હું મોડો આવ્યો. હા હા તો એવું કરો,
હા ઓળખા ને ભાઈ,
એ તો આપણે ઓળખા તમ તાર.
હે ને?
હોવા
હા તો એમને એ ભાઈને હું તો બોલાવ ને એટલે કહેજો આમ આમ કરી દેજો તમે હોવાનું.
હા
હા
સારું, એ તો હું કહી દઈશ કે 100 રૂપિયા રાખ્યું, બરાબર.
હા આમ એમનો વાઘરી બતાવજો, વાઘરી બતાવજો.
અમે હાથે તો કરશું, ઈશારો કરશું.
સારું સારું,
લે હેડો ને કાકા,
હા ને,
એ હા.
પાણી પીવું હોય જલ્દી હેડો ને તમે.
હે ને? હા હા.
ઓવે દુકાને જતા રહીએ, હેડો ને પાણી પીવું હોય, મારે તીખું લાગ્યું હ. જલ્દી હેડો, જલ્દી જલ્દી
એ ભાઈ પાણી બોટલ આલો ને.
હા બોલો બોલો, શું લેવું? પાણીની બોટલ?
જલ્દી આવો ને ભાઈ, જલ્દી. તીખું લાગ્યું કાકા એક તો હારું હે ને.
એટલે મને બહુ તીખું લાગ્યું, પણ શું કરું ભલા માણસ.
ઓવે
બરફ જેવી છે પણ આ બરફ જેવી છે.
હે
એટલે કાકા આ તો બરફ આલે હો.
અલ્યા એક કામ કર ને, આ જગમાં પી ને ભાઈ.
હા આ જગમાં પી લઈએ.
હે
જગમાં પી લો.
એક તો પાણી એવું બરફ જેવું રાખે, એવું પાણી કોઈ પીતું હશે?
પીતું હશે.
લાવો કાકા, લાવો, જલ્દી જલ્દી લાવો.
આ નહીં લેવી ને કાકા? એ ભાઈ, એ ભત્રીજા,
હા,
આ કાકા
કશું લેવું હોય?
લઈ લો ને, કશું લઈ લો તમે ઘેર બોલે, ઘેર
આ બોટલ તો નહીં લેવી ને કાકા?
એ બોટલ નહીં લેવી.
બોલે લઈ લો ને,
નહીં લેવી ને તો હું પાછી મૂકી.
એક કામ કર ને, હું શું કહું, આ પડીકોન બડીકો બધું લઈ લે.
ઘેર બોલે કંઈક લઈ લઈએ. હા,
શું લેવું બોલો?
ઓવર લઈ લઈએ હેડો ને.
હે, એક કામ કર,
હા,
100 રૂપિયાની વસ્તુ આલ દે બધું. આ ભત્રીજો કે ને મારો, એ બધું હોવે બધું.
100 રૂપિયાની. બોલ ભાઈ, તારે શું લેવું?
આ આપી દો ને પડીકો હાલ દો ને.
આ બધા આપી દો એમ.
ઓવા
લો,
લઈ જ લઈએ 100 રૂપિયાનો.
ભત્રીજા, તા કાચી હાથે કોલગેટ લઈ લેજે.
હા, જો માં કાચી ઓલે
હે ને,
કોલગેટ આપો.
કોલગેટ લેવાની.
મને હું વાપર્યું હતા, કોલગેટ લેજે.
ઓવા આ કાચી કહેતા હતા તે કોલગેટ નહીં કે.
એક આપો કે આખી આપો? એક આપો.
એ કાલ ને ભાઈ, પેલા આખા ગામને નહીં અમારે કોલગેટ કરાવવાની.
એક આલો ને, એક આલો ને. ચા કેટલા થયા ભાઈ?
લો, બીજું ઉભો ગણવા જ દો.
9 ના 10, 100 રૂપિયા થયા મારા.
9, 100 રૂપિયા થઈ ગયા.
હો થયા ને.
હા, 100 રૂપિયા.
ઓ થયા કાકા.
જો હું શું કહું, પેલો ભાઈ પકોડી વાળો હે ને, એની જોડે 100 રૂપિયા મારા બાકી છે જમા, ત્યાં કન આપેલા જ છે, એ તમે એની જોડે લઈ લેજો.
હા હા હા, 100 રૂપિયા બાકી છે, આપેલા છે એન જોડે.
હોવ.
તું મને હાથ કરાવી દો ખાલી, આમ હાથ કરાવી દો.
હે એ ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા.
હા, વાંધો નહીં યાર, રાખો.
હા, તમે એમની જોડે લઈ લેજો.
એ સારું સારું, એ સારું સારું,
હા ને, બરોબર, મારા બાકી જ છે પૈસા એમની જોડે જમા, એમની
હેડો કાકા.
કશો વાંધો, છૂટા નતા.
જોડે છૂટા નતા. હા ભત્રીજા, એમને ભાઈ હું આનું પેલાનું કર્યું, હું આનું આનું કર્યું ને, આપણે તો કોમ થઈ ગયું.
એ કાકા બહુ લડો નહીં લેવા, હેડો ને તમે. એમને હેડો હેડો હેડો. હાલું હાલું કરી નાખ્યું, હેડો કોમ થઈ.
હેડ હેડ.
હવે દુકાન બાજુ જઈએ, બરોબર?
હવે દુકાને પાણી બાણી પીએ હો ને.
હા હા, હવ હવ, પાણી બાણી પી લઈએ હેડો ને.
કાકા આ તો
એ એ એ જો
એ
મજો પડી ગયો, મજો.
આ તો મજા આવી હે,
ઓ ઓ ઓ
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
જબર મજા આવી ગઈ હે.
વાપરતાય નહીં.
મારો છે વાપરતા ને શી ખબર અમને પૈસા જો અહીંયા અત્યારે જો 100 રૂપિયાનું લઈને ગયા લાગે.
અને આ પૈસા પૈસા જો અહીં આવી ગયા છે. આવડે લારીએ જોયા અને તારા પડે કોણ બડે કોણ ચલો લઈ ગયા. મારા બેટા કરી કરી જ નહીં ગયા કે અમને.
શી ખબર.
હા, અરે આ પાણી લાવ પીએ.
ઓવા પાણી બંધ.
હે આવડે તો નાહી ગયા છે આપણે નહીં તો
ઓવા લો પીઓ.
આપણે પકોડી વાળાને પૈસા આલવાના ખબર ને? આવડે નાહી ગયા હતા, છૂટા કરાય ને તમારે પૈસા, બસ તો એવી આલ દઈએ, બરોબર?
ઓવા બસ પૈસા તો છૂટા હ. બેહો ને ઘડીક પંખે જ બેહો ભલો મોણા.
હા બે
એ રોમ
બે છે.
અરે ભલા માણસ, બેહ્યા તમે?
હા,
હા,
ચાલે હે ને ધંધો પાણી.
તમનો ધંધા પાણી
બસ ધંધો પાણી ચાલે તા.
સરસ ચાલે હે ને?
હવ,
હાર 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 ધંધો કરો ધંધો.
ધંધો તો કરવો જ પડે ને યાર.
હા, ગરમી બહુ હે નહીં હારી?
ગરમી બહુ હ.
ધંધામાં હા ને, છોકરો મારો આનો પરણાયો ને તારનો બેસતો જ નહીં.
હા હા,
કાકા કે તમે બેહો કે. હા, તો વિમલ પતી ગયો, બધું પતી ગયું.
આ તે પણ તમારે આટલી ઉંમરે ધંધો આવો બેઠે બેઠે કરે તો સારું જ તે ને.
હા
ભલો મોણા, આ ધંધો તો તમારા બરોબર. હા,
ઓ લાલભા
ઓહો, લે પકોડી વાળા ભાઈ એમ.
એટલે આ ભલા માણસ તમે 20 રૂપિયા બાકી મેકીને જતા ને દેખાય જ નહીં.
અલ્યા બાકી નહીં, ભલો માણસ પેલા આયા ને ત્યાં ટીનોજી કે હવે હેડો કે એ લુખવાડો જેવા હતા એમ કહેતા હતા. તો હું કહું ભલા એવું ના કહેવાય,
મારા જોડે 100 રૂપિયા કે દુકાને મેકીને જવું તો કહો લારી માલ પતી ગયો, દુકાને 100 રૂપિયા લઈને ઘેર જાઉં.
હું ના કહેતો, પણ ટીનોજી હા તમારા પૈસા લઈ લો ના, તમારા પૈસા ઓલે તમે
પૈસા લેતા જાવ, લો તમારા
હા લાવો.
આયા લો,
આ 20 રૂપિયા તમારા.
હે ભગવાન.
બરોબર?
હો ને, આપણો હિસાબ પૂરો.
એ હા એ હા.
હા
લાવો પૈસા 100 રૂપિયા.
લાલબા 100 રૂપિયા આલો, પેલા બે મેકીને ગયા ને.
એ મને તમાર જોડે કઈ જાય કે જેણાજી જોડે લઈ લેજો કે એવું કીધું.
અરે ભલા માણસ છૂટા ના હતા, મેં અહીં મોકલ્યા હતા. એ છૂટા ના હતા તો હું દુકાને મારા 100 રૂપિયા મેકી દેજો કહું.
તો મને એવું કીધું કે પેલી પકોડી વાળા જોડે લઈ લેજો એવું કીધું.
તમે હાથ નતો કરે કે 100 રૂપિયા રાખું એવું.
ઓ ઓ ઓ, ચમ રકઝક કરો છો?
તમે વાકરી નથી કીધી ઓમ ઓમ ઓમ. એ
અરે પેલા બે યાર 100 રૂપિયા હું કોઈ મેકી દેતો તો હવે કે મારા 100 રૂપિયા તમારે જોડે લેવાનું કીધા.
એટલે પેલાને શું કર્યું?
મારા જોડે 100ની પકોડી ખાઈ ગયા.
હા
અને માર જોડે હોનું લઈને જાય, મારા વેફર લઈ ગયા, કોલગેટ લઈ ગયા, બધું.
હા એમના જોડે છૂટા ના હતા.
આ ટીનોજી તમે નતા કહેતા કે આ બધા લંગરીઓ લઈને હેડ્યા?
હા
અરે આ ભલો માણસ એમનો વિશ્વાસ રખાય?
પણ ભલો માણસ વાત તો સાંભળો તમે.
હા
100 રૂપિયાની પકોડી ખાધી, કાઢી 500 નોટ.
હા હા હા
આ તમને ખબર હે ને મેં બોણીમાં જ ચાલુ કરી દીધી.
હા બરોબર. હા
તમારા જોડે તમે કે અમે આવીને આલી લે, મેં કીધું નતું કે હજુ બોણી કરી.
એટલે તમારા જોડે બાકી ખાઈ ગયા અને તમારા જોડે લઈને ગયા.
મને ઈશારો કર્યો મને કે 100 રૂપિયા બાકી તો અમને વાઘરી ઊંચી કરી તો હું કે એની જોડે જમા છે તો હું
અલ્યા ભલો
લાલભાઈ
બેઠો હતો.
માણસ તો હોમો સામે તો આવી ના જવાય, એમનો વિશ્વાસ રખાય?
હા,
એટલે ભલા માણસ મારા બીજા ઘરાક હતા.
અલ્યા ભલો માણસ તમને ખબર ના પડે તેને હોમો સામે દુકાન હોય તમારે પેન તમારે લારી હે તો એથી પૈસાનું આમ આમ થોડું કરતું
એ
એ આમ સમજો
હોય.
કપૂરજી, આપણે નહીં ઢચ્યા તા, હેડો ને આપણે.
હા
મળ્યા તા
એ બે જ છે ને.
આયા
હોમાં મળ્યા તા.
અરે અમન પેન ઢોકે અરે હેડો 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 તો હેડો હેડો એમને પકડીએ.
જ મળ્યા તા, હેડો હેડો જલ્દી, હેડો હેડો જલ્દી.
હા, મારા ટીનુભાની કોમેડી. હા, જય માતાજી મિત્રો. અમારા વિડીયો ગમે તો અમારી ટીનુભા કોમેડી ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય બાબારી.
જય બાબા.
જય બાબા.